gandhinagar ની અંબાપુરાની જે અડાલજ કેનલ છે ત્યાં એક વિપુલ પરમાર છે, તેણે હત્યા અને લૂંટનો પ્રયાસ કર્યો હતો અને ત્યાર પછી તે ફરાર થઈ ગયો હતો. આરોપી છે, જે પ્રકારે તમે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યો છે તે મુજબ જે સૂત્રો જણાવી રહ્યા છે, gandhinagar ની જે એલસીબી છે, એલસીબી આજે તેને રિકન્સ્ટ્રક્શન પંચનામા માટે આ અંબાપુરાની જે કેનાલ છે ત્યાં તેને લઈને આવી હતી ને જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ આરોપી વિપુલ પરમાર છે તેણે આ પોલીસ અધિકારીના પાસે રહેલી જે રિવોલ્વર હતી તે છીનવવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યાર પછી આ પોલીસે તેમના સો બચાવમાં ફાયરિંગ કર્યું છે. ફાયરિંગ 2થી 3 રાઉન્ડ થયું છે તેવા સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે અને વિપુલ પરમાર છે તે પોતે મોતને ભેટો છે. થોડાક દિવસ પહેલાં જ્યારે રાત્રિના સમયે વૈભવ નામનો એક યુવક છે તેમનો જન્મદિવસ હતો અને જન્મદિવસના સમયે આ વૈભવ અને તેની એક મિત્ર છે તે આ અંબાપુરાની કેનલના પાસે રાત્રિના સમયે બેઠા હતા અને તે દરમિયાન તેમના પાસે પહોંચે છે આ વિપુલ પરમાર. વિપુલ પરમાર તેના પાસે રહેલું જે પ્રાણઘાતક હથિયાર હોય છે તે બતાવે છે. તેમના પાસે મોબાઈલ, પૈસા અને અન્ય જે કિંમતી સામાન હોય છે તે આપી દેવા જણાવે છે અને તે સમયે વૈભવ અને આ વિપુલ પરમાર બંનેના વચ્ચે ઝપાઝપી થાય છે અને આરોપી છે જે વિપુલ પરમાર તેના પાસે જે પ્રાણઘાતક હથિયાર હતું તેનાથી તે આ વૈભવ છે તેના પર તૂટી પડે છે. 3 ચપ્પાના ઘા તેને ઝીકે છે અને ત્યાર પછી વૈભવ છે તે લોહીથી લથપથ થઈ જાય છે અને તેના સાથે તેની જે મિત્ર હતી તેની મિત્રને પણ ગળાના ભાગે આ આરોપી છે તે ઈજા પહોંચાડે છે અને ત્યાર પછી આરોપી આ વૈભવ છે તેની સ્કોડા કાર છે તે આગળ લઈને નીકળે છે, પરંતુ 800 મીટરના અંતરે આ સ્કોડા કાર છે તે બંધ થઈ જાય છે અને ત્યાંથી આરોપી ફરાર થઈ જાય છે. આજે તેની મિત્ર હતી તે મિત્ર આ જ કેનાલ પરથી ચાલતી ચાલતી રોડ પર આવે છે અને અહીંયા એક પતિ પત્ની તેમનું બાઇક લઈને નીકળી રહ્યા હતા તે સમયે તેમને ઊભા રાખે છે. આ વૈભવની મિત્ર તેમના પરિવારજનોને જાણ કરે છે અને ત્યાર પછી રાત્રિના 2:30 વાગ્યા આસપાસ પોલીસનો કાફલો અહીંયા પહોંચે છે અને તે સમયે વૈભવ છે તે મોતને ભેટ્યો હતો. આરોપી છે તે સાયકો કિલર હતો. પોલીસ અહીંયા આસપાસ લાગેલા જે સીસીટીવી હતા તે ચકાસ્યા હતા અને ત્યાર પછી આરોપી છે આ વિપુલ પરમાર તેની ઓળખ થઈ હતી અને ગઈકાલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તેને ઉઠાવ્યો અને આ સાયકો કિલર છે તેના કારનામા પણ જણાવ્યા હતા. અને આજે gandhinagar ની એલસીબી આરોપીને અંદાજિત 4થી 5 વાગ્યાના આસપાસના ગાળામાં રિકન્સ્ટ્રક્શન પંચનામા માટે લાવી હતી અને તે સમયે આ ફાયરિંગની એન્કાઉન્ટરની ઘટના બની છે તેવું હાલ જાણવા મળી રહ્યું છે. અહીંયાથી હાલ સંપૂર્ણ આ જગ્યા છે તે બ્લોક કરી દેવામાં આવી છે. કોઈ પણ મીડિયાકર્મી છે તેમને અંદર જવા દેવામાં નથી આવતા અને અત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે તે ત્યાં હાજર છે તેવું હાલ જાણકારી મળી રહી છે. સાથે તે પણ જાણકારી મળી રહી છે કે આજે એન્કાઉન્ટરમાં મોતને ભેટો છે વિપુલ પરમાર, તેની ડેડ બોડી પણ હાલ તે જ ઘટના સ્થળે છે. જોકે આ મામલે હજી સુધી કોઈ ઓફિશિયલી વર્ઝન કોઈ અધિકારીનું આવ્યું નથી, પરંતુ આ માહિતી સૂત્રો દ્વારા હાલ જાણવા મળી રહી છે. આ વિપુલ પરમારે જે પ્રકારે આ ઘટનાને અંજામ આપ્યો હતો અને ગુજરાતમાં જ્યારે આજે આ પોલીસ Gandhinagar ની છે તેમના દ્વારા એન્કાઉન્ટરની ઘટના બની છે અને આ જ એન્કાઉન્ટરનો એક ઇતિહાસ ગુજરાતમાં ખૂબ જૂનો પણ રહ્યો છે અને બજાણાના આ ઘેટિયામાં પણ થોડાક વર્ષો અગાઉ પણ એન્કાઉન્ટરની ઘટના બની હતી અને તેમાં બે લોકો મોતને ભેટ્યા છે. જોઈએ હવે આ મામલે જે અધિકારીઓ છે, અધિકારીઓ શું નિવેદન આપે છે અને વિપુલ પરમાર છે, વિપુલ પરમાર કેવી રીતે મોતને ભેટ્યો તેનું ઓફિશિયલ વર્ઝન પણ તે કેવી રીતે આપે છે તે હવે જોવાનું રહેશે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, Gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.